હું મોરબી નગરપાલિકા
મહાનગરપાલિકા મોરબી, બોલો ને સાહેબ.
હા, મહાનગરપાલિકા જેવું છે નહીં સાહેબ, એટલે ખાલી નગરપાલિકા બોલું.
પણ હવે એવું ન હોય તો, એવું તો ન હોય, શું એવું બને નહીં સાહેબ. પણ
એમાં એવું એ ત્રણ દિવસ થયા કમ્પ્લેન લખાવી, છ દિવસ થયા કૂવો ઉભરાય એની રોડ ઉપર.
હા, મારી વાત પાટીલભાઈ પાસે લઈને જ જવાય ને, કમ્પ્લેન લખાવેલી હોય સાહેબ.
હા, જોવો જોઈએ તો મહાનગરપાલિકા છે ને, નગરપાલિકા નો કહેવાય, આ પંચાયતમાં તો સારું હતું.
પણ પણ મારી વાત સાંભળો, પાટીલભાઈ પાસે જવાય, ન કરે તો પછી સાહેબ પાસે જવાય. સોની સાહેબ તો છે જ અમારે, ખખડાવે બધાયને.
કેને કેને?
સોની સાહેબ તારે નો પાટીલ નો કરે ને તો સોની સાહેબ અમથાય કે ક્યાંય મૂકી આવે ગમે ને.
હવે આ વસ્તુ ઓલા બુથભાઈ માં આવે, બરાબર?
હા હા, તો બુધભાઈને મારી વાત સાંભળો, તો બુધભાઈને જા નિકાલનું કેમ નથી ભાઈ થતું ભૂગર્ભનું?
બુથભાઈ બુથભાઈ ને કાલે ફોન કર્યો તો મન કે નથી. મેં કીધું ભાઈ તમે નથી પણ નગરપાલિકા તાળા તો નથી માર્યા ને.
ભાઈ કહેવાય ને તો રાત દી શું કામ ચાલુ રાખો? કહેવાય નહીં તમારે રાતના ચાલુ રાખો તો તમે કઈ.
અને આજે કર્યો મને કે હાલો હમણાં કહું કે હજી હમણાં કે જ છે ભાઈ.
પણ મારી વાત તો રાતના ચાલુ હોય ને ભાઈ, રાતના ચાલુ હોય ભૂગર્ભ તો, સમજ્યા?
હા, કોઈ જવાબ દેતું નથી, દિવસનું નથી દેતું, રાત્રે દેશે ભાઈ.
ભૂગર્ભ પણ આવો તો કઈ ખબર પડે કે શું કહેવા માંગે છે.
અત્યારે આવું
અત્યારે નહીં, મોડેક દી દસ
દસ વાગે
અરજી લે હોય બરોબર, તો અરજી લઈને આવો, એ શું કહે છે પછી કાલ બુધભાઈને કહેવાય ભાઈ હું આવ્યો હતો એમ.
ત્રણ થી ચાર અરજી ભેગી કરી, મેં કરી, બીજા શેરીના આવે ત્રણ ચાર જણાએ કરી છે.
હા, તો તમે એક મારી વાત સાંભળો, રાતે દસ વાગે આવો, વિજયભાઈ હશે, વિજયભાઈ સમજ્યા રબારી, એનો કંઈક નિવેડો કરી દેશે તમ તારે.
કાંઈ વાંધો હા હા
આ સોની સાહેબ નો નંબર એક આપશો?
કાંઈ વાંધો નહીં.
હે,
સોની સાહેબ નો નંબર.
એ આપણી પાસે ન હોય સાહેબ, હું તો આ નહીં ચોકિયાત બોલું છું, આ તો છતાંય તમારો ફોન ઉપાડ્યો, એમ કંટ્રોલનો હોય ને વરસાદના આંકડા ને એની હિસાબે.
બરાબર. હા હા ભલે ભલે.
એ.
હાલો
પાટીલભાઈ
બોલો,
હલો,
એ બોલો.
વજે પર એકવી માંથી બોલું.
હમ હમ
હા, ભૂગોળ લખાવી આઠક દિવસ થઈ ગયા.
હમ
બે વાર માણસો આવીને વહી ગયા, એક વાર ટાંકો લઈને આવ્યા કે પાણી નથી, બીજી વાર આવ્યા કે સરૈયા આવે ઘટે હે એમ કરીને વયા ગયા.
હમ
આજે અઠવાડિયું થયું કમ્પ્લેન લખાવી.
તો હું શું કરું? હું આવું
તમને આવવાનું નથી કેતો હું, એટલે તમે ભૂગોળના કામમાં છો?
તો? ના,
એટલે આવો જવાબ દેવાનો હોય તમારે, હું આવું એમ, તમારે આવું હોય તમે આવો,
એટલે હું નથી ભાઈ ભૂગર્ભમાં હો.
તો આવો જવાબ કેમ દિયો?
તો ભાઈ એટલે કીધું ભાઈ તમને ખબર જ હોય, તમે વોટ્સઅપમાં જો તમે સીધા નંબર ડાયરેક્ટ લગાડી દો.
મને તમારું નામ દીધું પાટીલ સાહેબ ને ફોન કરો એમ,
અરે મારામાં ઇલેક્ટ્રિક આવે ભાઈ,
તો કામ ન કરવું હોય તો ના પાડ દેવાય. હું આવું એટલે
એટલે મારે આવવાનું છે, તમને ખબર ન હોય કે કોને ફોન કરી એમ.
તો તમારે તમારે સીધું કહી દેવાતું, એમ કહી દેવાનું છે હું આવું એમ. કામ ન કરવું હોય તો ઘરે જ રહેવાય.
તો મેં શું કીધું? એ ભાઈ બરોબર,
ઘરે રેવાય, બરોબર?